શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 84 जो अधूरो हतो, कृष्णदास जी को। जो कल ऐसो प्रसंग आयो जो श्री गोवर्धन नाथ जी ने राजभोग नाही आरोग्यो, ताको भाव प्रकाश। तहाँ यह संदेह होई जो श्री गोवर्धन नाथ जी आरोगे नाही, सो श्री गुसाई जी आपू भोग सराए, आचमन मुख वस्त्र करायो। पाछे श्री गोवर्धन धर को बीड़ी आरोगाई। सो भूखे श्री गुसाई जी ने न जाने और बीड़ी आरोगावत श्री गोवर्धन धर श्री गुसाई जी सो न कहे जो मैं राजभोग नाही आरोग्यो, ताको कारण कहा जो रामदास भितरिया सो क्यों कहे। सो यह संदेह होई तहाँ कहत है जो श्री गोवर्धन नाथ जी वा दिना श्री गोकुल में श्री नवनीत प्रिय जी के यहाँ श्री गिरधर जी ने बड़ी बात करायो हतो, सो श्री शोभा बेटी जी किए। સતગરામાં એમનું જે ઘર છે, અરે મારી ભૂલ થઈ, શ્રી ગોકુલમાં નવનીત પ્રિયાજી જ્યાં બિરાજે છે ત્યાં સૌથી જ્યેષ્ઠ આપના પુત્ર ગિરધરજીએ વડી ભાતની સામગ્રી સિદ્ધ કરાવી હતી અને તે શ્રી શોભાબેટીજીએ સિદ્ધ કરી હતી. सो तब श्री गिरधर जी और श्री शोभा बेटी जी के मन में आई जो श्री गोवर्धन धर आपको पधारे और नवतन सामग्री आरोग्य, तासो उहाँ वह दूसरो स्वरूप ભક્તોદ્ધારક। હવે જુઓ, આ જે સ્વરૂપ છે એ તો મહાપ્રભુજીને વશ છે, શ્રી ગુસાઈજીને વશ છે, એટલે એ એવી રીતે ના જઈ શકે. પણ બીજું, ભક્તોદ્ધારક સ્વરૂપ આપે પ્રગટ કરીને ક્યાંય પણ લીલા કરવી હોય તો કરી શકે. એટલે ભક્તોદ્ધારક સ્વરૂપથી આપ ત્યાં ગિરિરાજથી પધાર્યા. શ્રી ગિરિરાજ તે પધારી શ્રી ગોવર્ધન ધર બડી ભાત આરોગે, શ્રી ગોકુલ જઈને. और श्री गिरधर जी, श्री शोभा बेटी जी को तो मनोरथ सो भक्तन को अनुभव करावत है। सो स्वरूप तो आरोगी पाछे श्री गिरिराज पर्वत के ऊपर पधारे। सो उहाँ सगरे सेवक महाप्रसाद ले चुके। सो श्री गुसाई जी आपू पोढ़े। ता समय मंदिर में श्री स्वामिनी जी ने पूछी, जो कहो, कहाँ होई आए हो? तब श्री गोवर्धन नाथ जी कहे, जो बड़ी भात श्री गोकुल में श्री गिरधर जी, श्री शोभा बेटी जी को मनोरथ हतो, सो आरोग के आयो हूँ। यह सुनी के श्री स्वामिनी जी हूँ बड़ी भात आरोगवे को मनोरथ कियो। सो बड़ी भात आरोगे तो आछो, सो यहाँ तो राजभोग होई चुके। तब श्री स्वामिनी जी ने श्रीनाथ जी सो कह्यो, जो जाय के रामदास सो कहो, जो सामग्री पे गंगाबाई की दृष्टि परी है, सो काहे ते? जो लीला सृष्टि के बचन हूँ सिद्ध करने हैं। सो श्री गुसाई जी को 6 महीना को विप्रयोग है। सो याते जो लीला में एक समय श्री ठाकुर जी ललिता जी सो कहे, जो मैं तेरी निकुंज में पधारूंगो। હવે જુઓ, આ જે કસુંબા છઠનો જે ઉત્સવ આવે છે, એમાં જે કસુંબા છઠે લાલ વસ્ત્રો અંગીકાર કરવામાં આવે છે, લાલ પાગ વગેરે. અને તે દિવસે ઉત્સવ એટલા માટે છે કે શ્રી ગુસાઈજીનો જે 6 મહિનાનો વિપ્રયોગ થયો હતો, જેના નિમિત્ત કૃષ્ણદાસજી બન્યા હતા, તે દિવસ 6 મહીના પૂરા થયા અને વળીથી આપ શ્રી ગિરિરાજ ગોવર્ધનની સન્મુખ થઈ અને સેવામાં પહોંચ્યા હતા. એ જે તાપ હતો, એ અનુસંધાનમાં આ લાલ વસ્ત્રો આવે છે. અને એ પ્રસંગ શા માટે બન્યો હતો, શા માટે 6 મહિનાનો વિરહ થયો હતો શ્રી ગુસાઈજીને, આ પૂર્ણ પુરુષોત્તમ છે છતાંય વિરહ થયો હતો, તો આ એ લીલાનો પ્રકાશ કરી રહ્યા છે શ્રી હરિરાયજી.
श्री गुसाई जी को 6 महीना को विप्रयोग है, सो याते जो लीला में एक समय श्री ठाकुर जी ललिता जी सो कहे जो मैं तेरी निकुंज में पधारूंगो। यह बात श्री चंद्रावली जी ने सुनी। બસ, હવે આ જે ભેદ છે ને એ હંમેશા પુષ્ટિ માર્ગીઓએ હૃદયમાં રાખવો, તો જ શ્રી ગુસાઈજીની લીલાનો આનંદ પ્રાપ્ત થઈ શકશે, તે સિવાય નહીં. એક જ ઇન્દ્રિયનું જ્ઞાન રાખશો કે શ્રી ગુસાઈજી એ તો પૂર્ણ પુરુષોત્તમ છે, તો એ એક જ ઇન્દ્રિયનું જ્ઞાન કહેવાશે પુષ્ટિ માર્ગીય જીવો માટે. હંમેશા એમનું એક સ્વરૂપ બીજું પણ છે, જે નાગજી ભટ્ટજીની વાર્તામાં શ્રી હરિરાયજીએ અને શ્રી ગોકુલનાથજીએ પણ વર્ણન કર્યું છે કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપના બે પુત્રો છે, એમાં એક પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર છે અને ગોપીનાથજી એ સાક્ષાત બલરામજી છે. અને મહાપ્રભુજી સાક્ષાત પરબ્રહ્મ છે અને લીલામાં સ્વામિનીજી રૂપે છે. અને હવે જે ગુસાઈજી પૂર્ણ બ્રહ્મ રૂપે છે, સાથે સાથે નાગજી ભટ્ટજીની વાર્તામાં આવે છે કે આપે જ આપના શ્રી અંગમાંથી ચંદ્રાવલીજીનું પ્રાગટ્ય કર્યું છે. અને એ એટલા માટે કર્યું છે, એનું કારણ પણ બહુ સુંદર વર્ણન કર્યું છે અંદર કે સ્વામિનીજીનો સ્વભાવ એ નિર્ગુણ છે. જેમ હોય છે ને ચાર પ્રકાર ગઈકાલે આવ્યા, નિર્ગુણ, પછી સત્વગુણી, રજોગુણી અને તમોગુણી. તો તે નિર્ગુણ છે એટલે શાંત સ્વભાવના છે. હવે જ્યારે લીલામાં અમુક આનંદ લેવો હોય તો અમુક <clears throat> રસ પ્રગટ થવો જોઈએ, જેને પરકીયા રસ કીધો છે. અને સ્વામીજીનો સ્વભાવમાં સ્વકીયા રસ છે. હવે પરકીયા રસનો આનંદ લેવો હોય તો એવી કોઈ સખી હોવી જોઈએ કે જે સ્વામીજીને એ રસમાં લઈ જાય. પણ એવું સામર્થ્ય અષ્ટ સખીમાંથી કોઈનું નથી. ને એટલે જ સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્રએ આપે જ, જેમ મર્યાદામાં કહે છે ને, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, એવી રીતે આપે જ આપનામાંથી એક સ્વરૂપ પ્રગટ કર્યું છે જે ચંદ્રાવલીજી રૂપે એ નોખું છે, એ ગોપી ભાવથી જ રહે છે. એ પણ શ્રી કૃષ્ણની સ્વામીની છે, જેમનું જમણી બાજુએ સ્થાન છે અને સ્વામિનીજીનું ડાબી બાજુએ, વામ બાજુએ સ્થાન છે. તો આ લીલા હશે મનમાં તો જ આનંદ આવશે.
तो यह बात श्री चंद्रावली जी ने सुनी। जो श्री चंद्रावली जी ने श्री ठाकुर जी को विविध चतुराई करी सेवा द्वारा ललिता जी के यहाँ 6 मास पधारिवेसो बरजे, 6 માસ તક. એટલે હવે જુઓ, ચંદ્રાવલીજી એ જાણી ગયા કે લલિતાજીને ત્યાં શ્રી ઠાકોરજી નિકુંજમાં જઈ રહ્યા છે. તો ચંદ્રાવલીજીએ ઠાકોરજીને લલિતાજીની નિકુંજમાં જતા ચતુરાઈપૂર્વક સેવા કરતા કરતા, એમની મનોહાર કરતા કરતા ઠાકોરજીનો એવા રોકી લીધા કે 6 માસ સુધી જ્યાં જવાની વાત કરે ને ત્યાં એમને જવા ના દે. એટલે ત્યાં જે વિરહ થયો લલિતાજીને આપની નિકુંજમાં શ્રી ઠાકોરજીનો, એ એટલો અતિ થયો કે લલિતાજી વિરહ કરી મહાખુશ હોઈ ગઈ. એમનું શરીર સુકાઈ ગયું, કારણ કે એમનું તો જીવન જ ગોપીજનોનું, અને અમે આ તો સખીઓ છે, અષ્ટ સખીઓ, એમનું તો જીવન જ શ્રી ઠાકોરજી માટે છે. અને જો ઠાકોરજી વચન આપીને પણ નથી આવ્યા તો હમણાં આવશે, હમણાં આવશે, એ વિરહમાં એમનું શરીર સુકાયું, ખાન પાન બધું ભૂલાયું. પાછી यह बात श्री स्वामिनी जी ने जानी, सो श्री स्वामिनी जी ललिता जी को संग लेके श्री ठाकुर जी के पास वाही समय आई। આ સ્વામિનીજી પરબ્રહ્મ છે, એ સૌથી ઉપર છે, એટલે જ અહીંયા આપ વલ્લભ થયા અને આપના પુત્ર એ શ્રી કૃષ્ણ થયા. શ્રી સ્વામિનીજી લલિતાજી કો સંગ, અને આ જે પુત્ર થયા છે સ્વામિનીજીના, એનાથી કોઈને સંશય ના થવો જોઈએ કે આશ્ચર્ય પણ ના થવું જોઈએ કે પૂર્ણ પુરુષોત્તમ છે, કર્તુમ અકર્તુમ અન્યથા જે આપ સર્વ સામર્થ્યયુક્ત છે, એ તો આપનામાં આ સ્વાભાવિક જ દેખાય છે કે જ્યારે આપ નાના હતા, 5-7 વર્ષના, અને જ્યારે નંદ બાબા સાથે જીદ કરી જવાની, એમાં જીદમાં મૂળ સ્વામીનીજી મળવા આવવાના હતા આજે, એટલે જીદ કરી હતી. પણ ઉંમર હતી કેટલી બતાવી હતી? 5 વર્ષની, ગર્ગ સંહિતામાં છે. અને હરિરાયજીએ પણ આ વાત હમણાં જ કરી શિક્ષાપત્રમાં, બીજા શિક્ષાપત્રમાં કયો શ્લોક છે સ્મરણ નથી, પણ એમાં કહ્યું કે આપ જ્યારે જ્યારે પણ સ્વામિનીજી એમના યશોદાના ભવનમાં આવે ત્યારે આપ નાના હોય અને રમાડવા માટેના બહાના બનાવીને લઈ જાય અને પછી આપ કિશોર થાય અને સ્વામિનીજીનો મનોરથ પૂર્ણ કરે. એ વાત આવી. એ જ વાત ગર્ગ સંહિતામાં. 5 વર્ષના હતા, જાણ્યું કે આજે સ્વામિનીજી મને મળશે, આજે અમારા લગ્ન થશે, એટલે જીદ કરી નંદ બાવાની સાથે જવાની અને ગયા તો ખરા, પણ એટલું બધું આપે પ્રમેય બળથી વાવાઝોડું ઊભું કર્યું અને ખૂબ ગાઢ અંધકાર છવાયો અને આપ જ રડવા લાગ્યા. અને સામે સ્વામિનીજી એ પણ આપ કિશોરીનું સ્વરૂપ ધારણ કરી અને આપ સુંદર શણગાર સાથે સામે આવ્યા. તો નંદ બાવાને ગર્ગ મુનિની કૃપાથી ખબર પડી ગઈ, કારણ કે ગર્ગ મુનિએ આવી અને નામકરણ કર્યા હતા ત્યારે કહ્યું હતું કે તારે ત્યાં કરોડો બ્રહ્માંડોની સ્વામીની એ વૃષભાનુજીને ત્યાં પ્રગટ થઈ છે, એ તારા શ્રી કૃષ્ણ પ્રભુની અર્ધાંગિની થશે. એટલે જાણી ગયા અને એમણે એમને સોંપી દીધા અને ભક્તિનું વરદાન માગી લીધું સ્વામિનીજી પાસે. એટલે સ્વામિનીજીએ ઠાકોરજી 5 વર્ષના લીધા છે હાથમાં, પણ તરત જ આપે સેજ દૂર જઈ અને તરત જ આપે વળી કિશોર રૂપ ધારણ કર્યું. અને પછી આપના ભાંડીર વનમાં બ્રહ્માજીએ ફેરા સહિત બધી જ હવનકુંડની સામે હસ્તમેળાપ સહિત લગ્ન કરાવ્યા છે, એ પ્રસંગ આવે છે. એટલે આ કૌતુક લાગવું જ ના જોઈએ કે હમણાં નાના હતા, મોટા થયા અને આવું, કારણ કે અમને જ પૂર્ણ પુરુષોત્તમ કીધા છે, અન્યથા નહીં. પાછે યહ બાત શ્રી સ્વામિની जी ने जानी, सो श्री स्वामिनी जी ललिता जी को संग लेके श्री ठाकुर जी के पास वाही समय आई और श्री ठाकुर जी सो कहो, जो तुम 6 महीना लो मेरी सखी को विरह दियो, अब तुम 6 महीना लो ललिता जी के बस में रहोगे और जाने मेरी सखी को दुख दियो है, सो 6 महीना लो दुख पाओ और वाको तिहारो दर्शन हो न होय। सो यह बात सुनी के श्री ठाकुर जी आप चुप होई रहे। હવે આ શ્રાપ સ્વામિનીજીએ આપી દીધો, એટલે કેટલી મોટી વાત કહેવાય. સ્વામિનીજીનું સ્વરૂપ અહીંયા પ્રગટ થઈ ગયું કે આપ તો ઠાકોરજીને પણ શ્રાપ આપી શકે છે, પણ આ ઠાકોરજી નથી સમજવાના, આ ચંદ્રાવલીજીને આપ્યો છે. કારણ કે અત્યારે સ્વામિનીજી એમને પણ એક ગોપી અને ચંદ્રાવલીજી તરીકે જ જોઈ રહ્યા છે. એટલે ચંદ્રાવલીજીને આ શ્રાપ છે. આ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રને શ્રાપ તો સ્વામિનીજી પણ ન આપે, કારણ કે એમનો પ્રેમ છે, સ્નેહ છે. એટલે તો આ જે લીલા છે એમાં આ રીતે અહીંયા સમાધાન થાય છે. યહ બાત એક સખીને શ્રી ચંદ્રાવલી જી સો કહી, સો સુની કે શ્રી ચંદ્રાવલી જી કહે, જો શ્રી સ્વામિની જી શ્રી ઠાકુર જી તો બડે હૈ, તાસો ઇનસો તો કછું કહી જાય નહીં. પરંતુ લલિતા સખી હોય એસો ખોટો કિયો, જો શ્રી સ્વામિની જી કી સખી સો મેરી સખી બરાબરી હૈ, સો ઇનને મોકો શાપ દિવાયો, જો મેં 6 મહીના લો પ્રભુન કો દર્શન હું નાહી, સો લલિતાને સ્વામિની દ્રોહ કિયો. એટલે કે છે કે લલિતાએ મારો, સ્વામિની એટલે હું એ મારી છે, એમ કે હું એ સખી જ છે, તો એણે આવી રીતે દ્રોહ કર્યો. સો કાહે તે જો શ્રી ઠાકુરજી તે શ્રી સ્વામિનીજી પ્રગટી હૈ. જો આ બધાનું પ્રાગટ્ય આવ્યું. श्री ठाकुर जी ते श्री स्वामिनी प्रगटी है और श्री स्वामिनी के मुख चंद्र ते ચંદ્રાવલી પ્રગટી હૈ. હવે અહીંયા આવું કહે છે કે સ્વામિનીજીના મુખથી પ્રગટી છે. નાગજી ભટ્ટજીની વાર્તામાં ઠાકોરજીના શ્રી અંગમાંથી જ ચંદ્રાવલીજીનું પ્રાગટ્ય કહ્યું છે. શ્રી ચંદ્રાવલીજી તે સગરી સ્વામિની પ્રગટી હૈ. તાસો શ્રી ઠાકુરજી કે દક્ષિણ ભાગ શ્રી ચંદ્રાવલીજી બિરાજત હૈ. યાતે જો સગરી સખીન કે સ્વામિની રૂપ શ્રી ચંદ્રાવલીજી સો સબ મેં શ્રેષ્ઠ હૈ. એટલે સ્વામિનીજી પછી સૌથી શ્રેષ્ઠ ચંદ્રાવલીજી છે. તાસો શ્રી ચંદ્રાવલીજીને કહી, જો લલિતાને સ્વામિની દ્રોહ કિયો હૈ, તાસો લલિતા કી અકાલ મૃત્યુ હોય. હવે જુઓ, ચંદ્રાવલીજીએ શ્રાપ આપી દીધો. ના, તાસો લલિતા કી અકાલ મૃત્યુ હોઈ ઓર પ્રેત યોની પાઓ. સો શ્રી ઠાકુરજી હુ શ્રી સ્વામિની હુ રક્ષા ન કરી શકે. એટલે જો લલિતાજીએ પણ ચંદ્રાવલીજીએ જે શ્રાપ આપ્યો એમાં એવું કહી દીધું કે તે મારો દ્રોહ કર્યો, કારણ કે અમે આમ એવું બતાવ્યું કે ચંદ્રાવલીજી જે છે એ સ્વામિનીજીથી પ્રગટ થયા છે અને સ્વામિનીજીથી પ્રગટ થયા છે એટલે સર્વે સર્વા છે અને આપનાથી પછી બધા અષ્ટસખીઓ વગેરે પ્રગટ્યા છે. ચંદ્રાવલીજી તે સગરી સ્વામિની એટલે કે સગરી સખીઓ જે છે એ પ્રગટી છે. એટલે આ શબ્દો કહ્યા. ચંદ્રાવલીજીને કહી, જો લલિતાને સ્વામિની એટલે કે મારાથી બધા પ્રગટ થયા છે એવી મને સ્વામિનીનો દ્રોહ કર્યો છે, તેથી લલિતાનું અકાલ મૃત્યુ થાવ અને પ્રેત યોનિ પ્રાપ્ત થાય અને શ્રી ઠાકોરજી પણ અને શ્રી સ્વામિનીજી પણ તેમની રક્ષા ન કરી શકે. આવો શ્રાપ. કાહુ તે પ્રેત યોનિ નિવૃત્ત ન હોય અને કોઈનાથી એને આ પ્રેત યોનિમાંથી છુટકારો જ ના થાય. સો મોકો શાપ દિવાયો, તાકો યહ ફલ ભોગો. यह बात काहू सखी ने ललिता सो कही, सो सुनत ही ललिता महाकंपायमान होई के तत्काल दौरी के श्री स्वामिनी जी के चरण में आई के गिरी परी। पाछे अपनी सब बात ललिता ने कही। तब श्री स्वामिनी जी ने श्री ठाकुर जी को बुलाई के कह्यो, जो ललिता जी अपने हाथ सो गई, तासो अब कुछ उपाय करो। સ્વામિનીજીનો તો સ્વભાવ કેટલો કોમળ છે અને જ્યારે ચંદ્રાવલીજીનો આવો શ્રાપ શ્રવણ કર્યો કે હવે આ તો પ્રેત યોનિમાં પ્રાપ્ત થાય, મૃત્યુ થઈ જાય, પછી પ્રેત યોનિ મળે અને પ્રેત યોનિ થયા પછી એ કોઈ એને પ્રેત યોનિમાંથી મુક્ત કરી ના શકે, આટલો મોટો શ્રાપ છે. એટલે સ્વામીજીને તો કેમ સહન થાય? કારણ કે આ તો સેવામાં છે અને સખી છે. तब ललिता जी अपने हाथ सो गई, कुछ उपाय करो। पाछे श्री ठाकुर जी श्री स्वामिनी जी को संग ले ललितादिक समाज सहित श्री चंद्रावली जी के यहाँ पधारे। सो श्री चंद्रावली जी तत्काल उठी के श्री ठाकुर जी को श्री स्वामिनी जी को नमस्कार करी के ऊंचे आसन पधराए। पाछे परम प्रीति सो दो स्वरूप की पूजा करी के सुंदर सामग्री आरोगाए। <clears throat> ता पाछे बीरी आरोगाए श्री चंद्रावली जी हाथ जोरी के ठाड़ी भई। सो तब दो स्वरूप ने प्रसन्न होई के श्री चंद्रावली जी को हाथ पकड़ी के पास बैठारी। ता पाछे श्री स्वामिनी जी कहे, जो सुनो चंद्रावली जी, तिहारी प्रीति तो महा अलौकिक है और हमारे तिहारे में कछु भेद नाही है और यह ललिता अपनी सखी है, सो यह तिहारी है। तासो अब याको शाप भयो है, सो ताको छुटकारो करो। મનુહાર કરવી પડી ચંદ્રાવલીજીને, કારણ કે એમનું બી સામર્થ્ય છે. तब श्री चंद्रावली जी कहे, जो ललिता अपनी है, तासो यह जो कछु भयो है, सो यह जगत पर लीला करण अर्थ भयो है। જો કેટલા સામર્થ્યવાન છે ચંદ્રાવલીજી. એ કહે છે કે આ અહીંયા કશું નથી થવાનું, લલિતાનો દેહ અહીંયા ગોલોકમાં લીલામાં નહીં છૂટે, પણ આ તો જ્યારે ભૂતલ પર જઈશ, પ્રગટ થઈશું ત્યારે આ લીલા થશે અને તે વખતે સો યહ લલિતા પ્રેત હોઈગી તાકો મેં હી ઉદ્ધાર કરૂંગી. છેવટે આપે માથે લઈ લીધું કે હું જ ઉદ્ધાર કરીશ. સો યહ મેરો નિશ્ચય બચન હૈ. તબ લલિતા શ્રી ચંદ્રાવલી जी के चरणन में गिरी के कह्यो, मैं तिहारो अपराध कियो सो पायो है। तब श्री स्वामिनी जी ने कही, जो यह सगरो परिकर कलयुग में श्री गिरिराज ऊपर लीला करनी है, तहाँ सब प्रगट होईगो। सो श्री स्वामिनी जी के यह बचन सुनी के श्री ठाकुर जी, श्री चंद्रावली जी, ललिता आदि सब प्रसन्न भए। जो लीला सृष्टि में अलौकिक स्नेह है और अलौकिक शाप है और अलौकिक ही ईर्ष्या है, जो માયાકૃત તહાં નાહી હૈ, કારણ કે ત્યાં માયાનો પ્રવેશ નથી ગોલોકમાં. સો વહાં ही करी के है। सो भूमि पर जस प्रगट के अर्थ ईर्ष्या शाप को मिश मात्र भूमि के जीव लीलागान करी प्रभु को पावे, સો યહી અલૌકિક કરનો. કેટલો સુંદર ભાવ અને સચોટ ભાવ શ્રી હરિરાયજીએ પ્રગટ કરી દીધો કે આ લીલા પણ પૃથ્વી પર જ્યારે પ્રગટ થશે ત્યારે આ લીલા થશે, 6 મહિનાનો વિયોગ ને બધું. એ પણ એટલા માટે આ બધું થયું શ્રાપાશ્રાપી કે જેના લીધે એ લીલાનું ગુણગાન કરીને સૌ દૈવી જીવો છે એ આકર્ષાય અને એ એમાંથી રસ લે, વિપ્રયોગનો અને સંયોગનો આ ભાવ છે. એટલે આ જે ગોલોકમાં લીલા થઈ એ અલૌકિક ગણવી, ત્યાં માયાનો કાળનો પણ પ્રવેશ નથી. એટલે એ વિષયમાં ક્યારેય પણ અપરાધ ભાવથી કોઈ આગળ બીજો વિચાર ન કરવો એમ કહ્યું આપે. હજી આ બાકી છે, એ આવતીકાલે આવશે અધૂરો ભાવ પ્રકાશ. પણ આવો જ એક પ્રસંગ સ્વામિનીજીએ શ્રાપ આપ્યો હતો શ્રીદામાને, જ્યારે યમુનાજીએ રાસ કર્યો અને સ્વામિનીજીની આજ્ઞા ન લીધી, તો આવું બને જ નહીં કે સ્વામિનીજીની આજ્ઞા વગર કોઈ રાસ ન થઈ શકે. પણ થયો એટલે સમજી જવાનું કે કંઈક લીલા થવાની છે અને શ્રાપાશ્રાપી થવાની છે. પણ એ પણ એટલા માટે કે એમાં પણ એ શ્રાપથી પણ જે તેને પર શ્રાપ થાય એનું કલ્યાણ થાય, એના મનોરથો અહીંયા જે ગોલોકમાં ના થઈ શકે તો ભૂતલમાં થઈ શકે. તો એવી કૃપા હોય છે આમાં કે સ્વામિનીજીએ જાણ્યું કે અહીંયા તો યમુનાજીના કુંજમાં મારી આજ્ઞા વગર જ રાસ થઈ રહ્યો છે, તો આપ ચાલ્યા આપના પરિકર સાથે. અને અહીંયા તો ઠાકોરજીએ લીલા કરી અને શ્રીદામાને કહી રાખેલું કે અંદર કોઈ આવવું ના જોઈએ, એટલે શ્રીદામાનો નંબર લાગી ગયો. શ્રીદામાએ સ્વામિનીજીને રોક્યા. સ્વામિનીજીએ કીધું કે મને અંદર જવા દે, તો કે નહીં જવા દો, મને આજ્ઞા નથી. તો સ્વામિનીજીએ એમ કહી દીધું કે તું પિતાના ગુણ ગાય છે અને માતાની નિંદા કરે છે, જા તું અસુર થઈ જા, રાક્ષસ યોનિમાં જા.
તો શ્રીદામાએ સામે સ્વામિનીજીને કીધું કે તારા જેવી તો કેટલી સ્વામિનીજીઓ અમારા ઠાકોરજીથી પ્રગટ થાય છે, તો જા, તને પણ ઠાકોરજીથી આટલું બધું છે. કંઈક એ પ્રસંગ એ વખતે છે કે પછી મનાવવા જાય છે. હા, આ મનાવવા જાય છે કે આ રાસ જોયો અને આપને માન થયું અને પછી મનાવવા ગયા ઠાકોરજી એમની નિકુંજમાં, ત્યારે આ લીલા થઈ. અને એ વખતે આ શ્રીદામાએ કીધું કે તને પણ 100 વર્ષનો વિયોગ થાવ. તો એટલે જ સ્વામિનીજીને પણ શ્રીદામાજીના વચનને ઠાકોરજીએ કીધું કે મારાથી મિથ્યા નહીં થઈ શકે, એટલે અહીંયા વિપ્રયોગનો અનુભવ કરાવવા માટે સ્વામિનીજીને પણ 100 વર્ષનો વિયોગ થયો. જે આપ મથુરા ગયા, દ્વારકા ગયા, એ પછી જે સૂર્યગ્રહણ થયું અને મિલન થયું સ્વામિનીજીનું, અને રાધાજીના જ પરિકરો સાથે આપના અસંખ્ય સખીઓ સાથે આ દ્વારકામાં પણ છેલ્લે અમુક વર્ષ રહ્યા, એ ગર્ગ સંહિતામાં છે. પછી બધા ગોલોકમાં પાછા આસુર વ્યામોહ લીલા કરી, જે ચરણમાં તીર વાગ્યું, પછી પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનીજી અને પરિકર વ્રજમાં આવ્યા અને ત્યાંથી વિમાનમાં બેઠા અને ગોલોક ગયા. એમણે ગર્ગ સંહિતામાં છેલ્લે આવ્યું. તો સૌની આટી ઘૂંટીને ઉકેલ તારે, સૌની આટી ઘૂંટીને ઉકેલ તારે, સૌની આટી ઘૂંટીને ઉકેલ તારે, સારા સંસારમાં શ્રી ભગવાન એ બાંધે એ છોડતા જાણતા રે, એનું પહોંચે બધે ધ્યાન. એટલે બધાને આટી ઘૂંટીને ઉકેલવાવાળા એવા ભગવાનના ચરણોમાં દંડવત કરી અને અધૂરો પ્રસંગ આવતીકાલે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.